કે તારીખ દસ જૂન સુધી મુંબઈ અને મહારાષ્ટ્રમાં વરસાદની શરૂઆત થશે તથા દક્ષિણ સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં ત્રણ ઇંચથી વધારે આ ઉપરાંત ભાગો અમરેલીના ભાગો ભાવનગરના અમુક ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા છે આ વખતે વરસાદ રોહી નક્ષત્રમાં શરૂ થતો હોવાથી એકંદરે વરસાદ સારો રહેવાની શક્યતાઓ છે કેર કાંછે બેસાડું ચોમાસું લગભગ પશ્ચિમ કાંઠે વરસાદ વરસતો દસમી તારીખ સુધીમાં મુંબઈ મહારાષ્ટ્રમાં ભારે વરસાદ થશે અને આ અતિ ભારે વરસાદ મુંબઈ મહારાષ્ટ્રમાં થશે ત્યારબાદ ચોમાસું પ્રિ મોન્સૂન એક્ટિવિટી તારીખ પાંચથી જ ચાર પાંચથી તો થઈ કરી છે છઠ્ઠી તારીખ સુધીમાં દક્ષિણ ગુજરાતના ભાગો આહના વરસાદના સુરતના ભાગોમાં થશે ઉપર ઉત્તર ગુજરાતના ભાગોમાં અતિવંદર સાથે થશે અને ત્યાર પછી જે મોન્સૂન એક્ટિવિટી છે એ મુંબઈ મહારાષ્ટ્રમાં બેઠેલું ચોમાસું આગળ વધતું તારીખ અગિયારના બાર તારીખ સુધીમાં તો દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો દક્ષિણ ગુજરાતના ભાગો અને મધ્ય ગુજરાતના ભાગોમાં પહોંચી જશે સાગરમાં એક હવાનું હળવું દબાણ તારીખ દસથી આઠથી દસથી અગિયારની આસપાસ બને છે જેના કારણે દક્ષિણ સૌરાષ્ટ્રમાં વાવળી એક વરસાદ થશે કોઈપણ ભાગમાં ત્રણ ઇંચ જેટલો વરસાદ થશે અને કેટલાક ભાગમાં ભારે વરસાદ પણ થવાની શક્યતા રહેશે આ ઉપરાંત ગીરના ભાગો અને જૂનાગઢના ભાગો અમરેલીના ભાગો ભાવનગરના ભાગો સૌરાષ્ટ્રના ભાગો ક્યાં કેટલાક પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા છે મધ્ય ગુજરાતના ભાગોમાં વરસાદ થવાની શક્યતા છે થોડો ઘણો વરસાદ ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં થવાની શક્યતા રહે છે અને કચ્છના ભાગોમાં જવાની શક્યતા છે પણ હમણાં તો જ્યારે કચ્છના ભાગોથી પાકિસ્તાનના ભાગોમાં છે અને આ ચોમાસું વરસાદ લગભગ રાજ્યના ભાગો તો સાતથી ચૌદ સુધી તારીખમાં આવી જશે પણ જે બાર તારીખ સુધીમાં ચોમાસું આગળ વધશે અને પંદર તારીખ સુધીમાં તો ગુજરાતના ઘણા ભાગોનું ચોમાસું આગળ લેશે ત્યારબાદ અઢારથી વીસમાં પણ ચોમાસું વરસાદ થશે પરંતુ આ ચોમાસું વરસાદ જે છે એ મુંબઈ મહિલા ભાગોમાં ભારે વરસાદ આવશે અને ત્યારબાદ એકવીસથી બાવીસથી અઠ્યાવીસ નક્ષત્રમાં આગ્ર નક્ષત્ર વરસાદ છે એ સારો વરસાદ થવાની શક્યતા જતું હોય છે પ્રથમ જે વરસાદ જે છે આઠ જૂન અથવા જે અરબી સમુદ્ર પવન જે ફેરબદલી થશે અને ભારે પવન ફૂંકાશે આ જે વરસાદ થશે આઠ થઈ આઠ થી દસ તેર ચૌદ સુધીમાં એનું પાણી બરાબર સારું ગણી શકાય નહીં જીવ જંતુ કરવાની શક્યતા રહેતું છે એટલે જો ગુજરાત ક્યારેક હેરી કટરી પ્રજા કાતરા પડશે તો પછી વરસાદ લંબાશે છે લંબાશે ચોમાસું બ્રેક આવશે ગુજરાતમાં હવે આગામી દિવસ